Surat શહેરમાં એક પછી એક નકલી વસ્તુઓ બનાવવાની factory ઝડપાઈ. બ્રાન્ડેડ સાબુ અને લિક્વિડ સહિત ઘરમાં વપરાતા કેટલાક કેમિકલવાળી ચીજ વસ્તુઓ બનાવવામાં આવતી હતી. નકલી વસ્તુઓ બનાવીને પેકિંગ પર હાર્પિક, ડેટોલ સહિતની બ્રાન્ડેડ કંપનીઓના લેબલ લગાવીને માર્કેટમાં વેચાણ કરવામાં આવતું હતું. ઓરિજિનલ કંપનીના અધિકારીઓને શંકા જતા પોલીસમાં જાણ કરવામાં આવી. પોલીસે factory માં ઓચિંતી રેડ પાડીને બોગસ વસ્તુઓ બનાવવા માટે વપરાતા રો મટીરિયલનો મોટો જથ્થો પકડ્યો. સરથાણા પોલીસ સ્ટેશનની થોડા જ અંતરમાં ચાલતી હતી આ factory, જેમાં સરથાણા પોલીસે છાપો મારીને નકલી factory ઝડપી પાડી. આ ઘટનામાં factory પાસે ખોરાક અને ઔષધ નિયમની મંજૂરી પણ ન હોવાનું સામે આવ્યું છે. જોકે આશ્ચર્યની વાત તો આ છે કે સરથાણા પોલીસ સ્ટેશનની બાજુમાં થોડા જ અંતરે નકલી પ્રોડક્ટ્સ બનાવતી factory ધમધમી રહી હતી, છતાં સરથાણા પોલીસને કેમ ખબર ન પડી તે વિચારવા જેવી બાબત છે. હાર્પિક, લાઇઝોલ અને ડિટોલ નામની કંપનીઓના duplicate માલ બનાવી, તેના મટીરિયલ બનાવી અને તેના પેકિંગ બનાવીને માર્કેટમાં વેચાણ કરતા હતા. Bureau report, Daily India T V, Surat.